એ બટકું ભરી જશે. ખાસી માછલી તો અહીંયા છે ભાઈ, જોવો
ઓ કેવડી મોટી છે, જો ઉપર ભટકાણી હોતન.
જો આ છે ને ભાગવું પડ્યું એવી રીતે થયું હતું.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે જો અમે Surat ની બજારોમાં આટા મારવી છે.
હા, કાલ આપણે Surat આવી ગયા હતા કા? કાલ ને એટલે કે આજ સવારે વહેલા જ આવ્યા હતા અને આવીને છે ને અત્યાર સુધી તો સૂતા અને મતલબ થાકી ગયા હોય ને એટલે સૂતા હતા કા.
હા, કાલે. હા, સાંજે આવ્યા ને એટલે સાંજે બસમાં જઈ ગયા હતા, કઈ નીંદર તો બસમાં આવે નહીં, એટલે અત્યારે જમીન પછી હુતા હતા.
આ બસમાં કઈ ઘર જેવી નીંદર આવે ને એટલે અત્યારે ઘરે આવીને અત્યાર સુધી બધા સૂતા હતા અને અત્યારે હવે જો જાગી જાગીને બજારે મીડ્યા છે. હાલો હવે ક્યાં જવી છે એની કઈ ખબર નથી કા.
હા, માસા આગળ આગળ હાલા જાય, જ્યાં લઈ જાય ના જેવી.
આ જો અહીંયા હાલ્યા જાય છે અને રિક્ષા ને એવું ગોતે છે, તો હાલો હવે જ્યાં લઈ જાય ને જવી, ક્યાં જવી છે કઈ ખબર નથી. તમે બધા કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જશે.
હા
અને હા, અત્યારે જો આપણે માઇક વતન કનેક્ટ કરી લીધું છે, તો માઇકનો અવાજ કેવો આવશે ને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હાલો રિક્ષામાં બેસી ગયા છે, હવે ક્યાં જવી છે ને કન્ટિન્યુ જોતા રહેજો, કેમ કે મને નથી ખબર, તમને બધાને ખબર પડી જશે મારે હારો. આ જો ઘરે જ નીકળ્યા ને ત્યારે સાંડલો કર્યો હતો અને આ પૂજાને કા સાંડલો લાંબો થઈ ગયો કા.
હા
જો મેં કીધું રહેશે પણ તડકાના કારણે પરસેવો વળ્યો ને તે ઓગળી ગયો સાંડલો. અત્યારે જો ક્યાંય ગયા નથી, આ ખાલી બજારોમાં ફેરવી છે કા.
હા,
અત્યારે જો આ કયું નગર છે એટલે લક્ષ્મીનગર કે એવું કંઈક છે, તો ત્યાં જો હાડીઓનું છે ને આ માર્કેટ, તો એમાં અત્યારે આયા હતા અને અત્યારે લીધું કઈ
ના હાડ્યું ને એવું જોયું પણ ગમી નહીં એટલે ન લીધી. હવે બીજા જ આવી છે.
એવું છે. તો અત્યારે જો હવે જ આવી છે બીજા માર્કેટમાં, હવે ક્યાં જવી છે ને આગળ કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો એટલે ખબર પડી જશે. અને છે ને હજી તો કાંઈ આપણે પહેલી વાર Surat માં આવ્યા છીએ એટલે ખબર નથી કે ક્યાં હું હું જોવાનું છે, તો તમે બધા કોમેન્ટ કરજો કે Surat માં આ જગ્યાએ જાજો અને ત્યાં સારું જોવાનું છે, તો કોમેન્ટ કરી દેજો.
આપણે કઈ વેલામાં આવીએ છીએ?
તો બીજી બજારે એમ કહી દેવાય ને, હવે જો બીજી બજાર આવી જાય એમ કહી દે, શીખવાડવું પડે છે અને જે બ્લોગ બનાવતા કઈ રીતે બનાવવો ની એટલે કે લે હવે તો કે
આપણે જો બીજી બજારે આવી ગયા છીએ ને અહીંયા જોઈ જે ગમે ની વસ્તુ લેશું.
અહીંયા બધું છે કા, કપડાં ને કટલેરી ને બધું છે.
હા, બધું છે,
જો તો અહીંયા ટ્રાફિક હોતા ને છે, ઓલા પણ ટ્રાફિક નથી.
કપડા ને ચપ્પલ ને બધું છે, જે જોઈ ની મળી જાય.
અને પબ્લિક કેટલું છે જો છે ને.
બહુ જ વધારે છે,
તો આમાં હવે બધી
જોઈવી અને કંઈક લેવી.
થોડીક વાર આમાં બધી ફરવી અને કંઈક પસંદ આવે લેશે કા.
હા,
હાલો તો હવે થોડીક ખરીદી કરી લેવી.
હું લીધું કઈ કે બસ એમણામ જ તે
ના, ઘણી ઘણી વસ્તુ લઈ નાખી.
લઈ નાખી છે.
હા,
હજે છે ને જો આ બજાર કેટલી લાંબી છે. હજે
અહીંયા પણ બધું ગમી જાય એવું જ છે, બધું લેવું લેવું જ થાય છે.
જો બધું લેવું લેવું જ થાય છે. કા આ જો ચંપલ ને કપડા ને બધું છે કા?
હા, ચપ્પલ એ બહુ જ મસ્ત છે.
હા, આ જો થેલો દેખાડે છે, લેવો છે આવો થેલો?
ના ના,
જો આ થેલો દેખાડે છે,
થેલો તો બહુ મસ્ત છે પણ નથી લેવો.
નથી લેવો છે. મહા રોજ અહીંયા એટલું જ પબ્લિક હશે?
એટલું જ કાંઈ નહીં.
રોજ રોજ
રવિવાર સારું છે.
હે
રવિવારનું તો પૂછે જ નહીં.
એવું હે, એટલું બધું પબ્લિક થાય ને.
500 ની
નથી લેવી.
તો જો આ બજારે જેવી છે, અહીંયા પબ્લિક બહુ થાય.
પેલા પૂછ્યું હોત તો.
આ જો આ છે Surat ની બરોડા બજાર અને આમાં અત્યાર સુધી આપણે હતા. અને અહીં ક્યાંક ઓલી હાલત આવતા જ જો અહીં રહી જો. હાલો તો હાલો, હવે ખરીદી થઈ ગઈ લાગે છે. અને અહીંયા જો બહાર આપણે ઠેઠ રોડે વીએ છે. હવે રૂમે જઈશું ને?
હવે રૂમે.
એ કોઈને હાટું લીધા એવા ટી શર્ટ નનકા નનકા?
ગડું ને હાટું.
ગડુની હાટું.
હા,
જો ગડુની હાટું હોત ને કપડા લઈ લીધા.
જો કેવા હે.
જો ગડુ હડો ને આરતી તૈણી હાટું લીધા ને તો તૈણી રાજી થઈ જશે કા?
હા, ત્રણેય હાટું જો. હા
જો ટી શર્ટ ને એવું લઈ લીધું છે ગડુની હાટું હોત ને. ચાલો હવે બધી ખરીદી થઈ ગઈ છે અને હવે રૂમ બાજુ પાછા હાલ્યા જેવી છે. થઈ ગઈ ને બધી ખરીદી?
હા
ગડુની હાટું હોત ને કપડા ને એવું બધું લઈ લીધું છે કા?
હા, ગડું ને એને રાજી કરી દીધું.
હા, તો હાલો બધી ખરીદી થઈ ગઈ છે. અને આ તમે બધા કોમેન્ટ કરજો કે હજી તો અમે Surat માં 2 દિવસ છીએ તો કઈ કઈ જગ્યાએ જાવી, મતલબ કે ક્યાં સારું જોવાનું છે ને એવું બધું કોમેન્ટ કરી દેજો. મેં યુટ્યુબમાં જોયું હતું તો એમાં તો વીઆર મોલની સામે Koo Koo મેળો એવો કંઈક ભરાય છે, પણ ખબર નથી અત્યારે ચાલુ છે કે નહીં. જો ચાલુ હશે ને તો હમણે સાંજે જઈશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સાંજે વાળું કર્યા પછી તો હેલો મિત્રો, તો જો હવે વાળું કરીને અત્યારે પૂજી ગયા છીએ. ક્યાં જીવન આપણે ક્યાં આવ્યા છીએ?
મેળામાં Koo Koo મેળા.
મેળાનું નામ Koo Koo મેળામાં આવી ગયા છીએ. અહીંયા જો આ છે ને આ Surat નો vr mall અને વીઆર મોલની સામે જ Koo Koo મેળો છે. તો અત્યારે મેળાની હજી તો બહાર છીએ, અંદર જવાનું છે. જો આ બાજુ છે એન્ટ્રી ગેટ, મારા બાની બધા એન પર હાલ્યા જાય છે. તો હાલો હવે આપણે એન પર જઈએ અને જાણીએ કે શું છે એન્ટ્રીની ટિકિટ ને એવું બધું. અને ચાલો તમને બધાને હોતન જણાવીશ. અને જો એવું લાગશે તો આ વ્લોગ આપણે નોખો જ રાખશું અને જે બજારનો છે એ પણ નોખો રાખશું. કંઈક કરશું હાલો ને, થોડું ઘણું એમાં નાખી દઈશું અથવા તો કંઈક કરશું હાલો ને, એ તમને બધાને ખબર પડી જશે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો આપણે જો ટિકિટ ને એવું લઈ લીધું છે. અત્યારે છે ને 50% ડિસ્કાઉન્ટ છે, નહીંતર આની પ્રાઇસ 200 રૂપિયા છે, પણ અત્યારે 100 રૂપિયા રાખવામાં આવી છે. તો કામ થઈ ગયું બધાને કા 50% ડિસ્કાઉન્ટમાં.
હા, હાલો હવે જોઈ આવી મેળો, જોઈ આવી મેળો 100 રૂપિયામાં.
હે હા, અને જો આ જે ટિકિટ લીધી ને આમાં ચિડિયાઘર ને એવું બધું આવશે એવું કહેતા હતા. આ બાકી આ જે રાઈડ છે ને એ રાઈડમાં અલગથી, મતલબ કે એમાં બેસવાના અલગથી. તો હાલો આપણે અહીંયા ટિકિટ આપીએ. 6 તો હાલો આપણી અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અને જો અમે વિડીયોમાં જોયું હતું ડાયનોસોર, ત્યાં જોયું હતું?
કેવડું મોટું છે? ના, મેં નથી જોયું, મેં વિડીયો નથી જોયો આવડો.
અત્યારે હલતું નથી, નહીતર છે ને આ હલતું હોતન હોય. અને અહીંયા એક જો ડાયનોસોરનું બચ્ચું છે અને આ કુકુ લખેલું જુઓ.
અડું.
આ બધું તો એક ફ્રેમમાં કેપ જો જો એટલે જો. અરે હું થયું તું અડી હતી? જો મોઢું હલે જો જો. આ અડવા ગઈ ને એટલે એવું થયું કા,
હું તો જ્યાં અડવા જ ગઈ હતી કાં તો હવે ભાગી, બીક લાગી બહુ.
એવું થયું ને. જો અહીંયા વતન છે, આ નહીં હલે, આ નહીં હલતું ને.
એ ઓલું હોતે ને હલે છે, જોવો તો.
જો પણ વતન છે જીવન ને રહ્યા. અને આ જો આમાંથી અવાજ વતન આવે છે, કેવડું મોટું છે એ જીવન. જો અહીંયા વતન છે, આમાં જ વતન અવાજ આવે જો.
આવ્યું હોય તો.
આપણને એમ થાય હાસુ છે એ જ રીતે મોઢું ખોલે જો. એ એ એ આ બહુ મોટું છે જો. અમે આયા ને ત્યારે આ ડાયનોસર સૂતું હતું, એ કઈ હલતું બલતું નતું, પણ આ છે ને અડવા ગઈ કા,
હું હજી પૂરી અડી નથી, ખાલી હાથ આમ કર્યો ને કાં તો એટલે આમ એટલો અવાજ આવ્યો, ભાગો.
આ છે ને ભાગવું પડ્યું એવી રીતે થયું હતું. અને જો આ બધું અહીંયા ડાયનોસર ને એવું હલે છે ને, આ બાજુ હોતન છે એક ડાયનોસર. જો અહીંયા મારા મહા જોવા જાય છે અને અહીંયા જો પૂંછડી હલે છે. તો હાલો આ બાજુ જવી નજીક. અને આ કુકુ લખેલું જો, Koo Koo મેળો.
એમાં ઓલી ડોગ હતી તે ભાઈ
ઓહો જા જા નજીક જતો જો જો
આ
એ એ એ એ એ જો ભાગી, બીક લાગે છે.
પણ આખ્યું હોતે ને ઓલી કરે જો તો
હાલે જો હાલ નજીક હાલ, હાલો બધા જો હમણાં બટકું ભરી જશે. એ આમ જો એના દાંત ને એવું જો મજા આવે હો. આયા આ વી તું આ તો જો સેટે સેટે જ રખડે છે.
બીક લાગે છે મને.
ફોટો પાડવો છે જો આ બધાને છે ને આ ફોટો પાડો, વિડીયોમાં તો આવો છો, આવે છે ને જીવન. જો આ અમે બધા એટલે આયા છીએ તો હમણાં તો જો બધા એટલા આયા છે અહીંયા મેળામાં, તો હજુ અંદર જવાનું બાકી છે. આ તો બહાર જે ડાયનોસર ને એવું છે ને તો ત્યાં જોયું છે કા કેમ થાય છે, મજા આવે છે.
પણ આમ જો હાથ હોતે નો લાગે.
આઈ લવ Surat લખેલું છે જો. તો અહીંયા આવું બધું છે. અને હવે હાલો હવે અંદર જવી, કેમ કે આ બહાર ને બહાર રહીશું તો અંદરનું જે જોવાનું બાકી રહી જશે. અને હા મિત્રો, જો બધું એક સાથે એક જ વિડીયોમાં જોવા જઈશું ને તો પણ નહીં મજા આવે, એટલે આપણે હવે આનો પાર્ટ 2 કરવાનો છે, કેમ કે અંદર હજુ ઘણું બધું જોવાનું બાકી છે. માછલી ઘર છે, ચિડિયાઘર છે, એવું ઘણું બધું બાકી છે. તો એ પાર્ટ 2માં આવશે, તો પાર્ટ 2માં પણ ઘણું બધું જોવાનું આવશે. તો ચાલો બધા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને જલ્દીથી પાર્ટ 2, બસ આ વિડીયો અપલોડ થાય ને એટલે પાર્ટ 2 તરત જ એડિટ કરવા બેસું છું અને એડિટ કરીને તરત જ પાર્ટ 2 પણ આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.